વીંછિયા ખાતે સફાઈ અભિયાનમાં સામેલ થતા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત કર્યું વૃક્ષારોપણ. કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા વીંછિયા ખાતે સફાઈ અભિયાન તેમજ વૃક્ષારોપણ અભિયાનમાં જોડાયા હતા. જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો મંત્રી કુંવરજીભાઈ બાવળિયા વીંછિયા ગ્રામ પંચાયત આંબલી ચોક તેમજ જવાહર બાગ ખાતે યોજાયેલ સ્વચ્છતા હી સેવા અભિયાનમાં જોડાયા હતા. મંત્રીએ આ તકે જવાહર બાગ ખાતે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ પણ કર્યું હતું. પાણી પુરવઠા મંત્રીએ કહ્યું હતું કે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવા અભિયાન ફક્ત એક કાર્યક્રમ બનીને ન રહે, દરેક નાગરિક આ અભિયાનમાં જોડાય તે ઇચ્છનીય છે. દરેક ગામ સ્વચ્છ, હરિયાળું, વ્યસનમુક્ત ગામ બનવું જોઈએ. આ તકે મંત્રીએ વૃક્ષ રોપી વૃક્ષોનું મહત્વ સમજાવ્યું હતું. સફાઈ અભિયાન અને વૃક્ષારોપણ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભૂપતભાઈ રોજાસરા, સરપંચ ચતુરભાઈ રાજપરા, અશ્વિનભાઈ સાકરિયા સહિત અગ્રણીઓ, અધિકારીઓ, ગ્રામ પંચાયતનો સ્ટાફ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.